નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું પાવભાજી મસાલો. પાવભાજી મસાલો બનાવવા માટે સૌથી પહેલાં પેનમાં આપણે આ ઘરની મોટી રેગ્યુલર ચમચી આપણી પાસે હોય તે માપથી મેં લીધું છે 8 ચમચી ધાણા. માપ યાદ રાખજો એટલે તમારો મસાલો એકદમ પરફેક્ટ બનશે. આ ચમચીથી કે આપણે રેગ્યુલર મોટી કોઈ પણ ચમચી આપણા ઘરમાં હોય તેના આપણે માપીને 8 ચમચી મેં આખા ધાણા લીધા છે. 1.5 ચમચી વરિયાળી, 4 ચમચી જીરું, 2 ચમચી કાળા મરી, 2 નંગ તમાલપત્ર, 2 ઇંચના 2 ટુકડા તજના, 2 નંગ મોટી એલચી, 12 નંગ લવિંગ અને એક સાવ નાની ચમચી મેથીના દાણા. આટલું જ નાખવાનું છે, આ વધારે નથી નાખવાના મેથીના દાણા, અને પણ નાખવા કમ્પલસરી છે આ નાખવાનું. હવે આપણે ગેસ ચાલુ કરી અને ધીમા ગેસ ઉપર આને શેકી લેશું. 1.5થી 2 મિનિટ માટે આપણે આને કન્ટિન્યુ હલાવતા હલાવતા ધીમા ગેસ ઉપર શેકશું અને જ્યાં સુધી મસાલાની સુગંધ ન આવે ત્યાં સુધી આને શેકવાનું છે. 2 મિનિટ જેવું મસાલો શેકાઈ ગયો છે અને સુગંધ પણ આવવા માંડી છે. હવે આપણે ગેસ બંધ કરી અને તેમાં નાખશું અડધું ટેબલ સ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન સંચળ પાવડર. બંધ કરી અને પછી જ આપણે આ બે વસ્તુ નાખવાની છે અને હલાવી લેશું, કારણ કે હજી પેન આપણું ગરમ છે ત્યાં પણ બે વસ્તુ શેકાઈ જશે. અને હવે આને થોડી વાર ઠંડુ થવા દેશું, પછી આપણે મિક્સર જારમાં લઈ લઈએ. હવે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, આપણે તેને મિક્સર જારમાં લઈ અને પીસી લઈએ.
આ રીતનું થોડું દરદરા પીસાઈ જાય પછી આપણે તેમાં નાખશું અડધી ટીસ્પૂન હળદર પાવડર, 3 ચમચી કાશ્મીરી લાલ મરચું, 2 ચમચી રેશમ પટ્ટી મરચું, 2 ચમચી આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન હિંગ. આપણે ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. જો આપણે પાછું આ પીસી લીધું છે, પણ હજી આની અંદર આપણે 2 ચમચી કાશ્મીરી મરચું નાખી અને પાછું એક વખત ચન કરી લેશું. અને કાશ્મીરી મરચું એકી સાથે નથી નાખવાનું, આવી રીતે ફરીથી બીજી વખત નાખવાનું છે, પછી જ આપણો મસાલો કમ્પ્લીટ થશે. જુઓ, હવે એક વખત જ ચન કરીને આપણો મસાલો રેડી છે. આ મસાલો તમે ભાજીમાં તો વાપરી જ શકો છો, પણ ભાજી પુલાવમાં અને એક વખત આ ઘરે બનાવીને ટ્રાય કરશો પછી તમે બહારનો કોઈ દિવસ મસાલો લેશો નહીં, કારણ કે આ બનાવવો એકદમ સહેલો છે અને ઘરે આપણે એકદમ ચોખ્ખો બનાવીએ છીએ અને આનાથી ભાજીનો કલર પણ એકદમ સરસ આવે છે. આપણે તેને સર્વ કરી દઈએ. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણો પાઉંભાજી મસાલો. તમે એક વખત જરૂર ટ્રાય કરજો અને મને કહેજો કે કેવો બન્યો છે. અને આ મસાલો તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો, બહાર પણ સારો રહે છે અને ફ્રીજમાં તો એક વર્ષ સુધી આ મસાલાને કંઈ નહીં થાય. જ્યારે ભાજી બનાવીએ ત્યારે આ મસાલો ઉમેરો અને બહારના મસાલા કરતાં પણ એકદમ ચોખ્ખો અને સ્વાદિષ્ટ આ મસાલો ઘરે જ ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.